નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz News. હવે જોઈએ અગત્યના સમાચાર. 2 ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતી નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દર વર્ષે 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ ઉજવવામાં આવે છે. આ રાષ્ટ્રપિતા ગાંધીજીની યાદમાં મનાવવામાં આવે છે. દેશની આઝાદીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર અને લોકોને અહિંસા પરમો ધર્મનો પાઠ ભણાવનાર મોહનદાસ કરમચંદ ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ ગુજરાતના પોરબંદરમાં થયો હતો. આ વર્ષે મહાત્મા ગાંધીની 156મી જન્મજયંતિ છે. મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા અને બાપુ તરીકે પણ સંબોધવામાં આવે છે. ગાંધીજીએ ભારતની આઝાદી માટે અંગ્રેજો સામે જીવનભર સંઘર્ષ કર્યો હતો. ગાંધીજી માનતા હતા કે અહિંસા એક દર્શન છે, એક સિદ્ધાંત છે, એક અનુભવ છે, જેના આધારે સારા સમાજનું નિર્માણ શક્ય છે. ગાંધીજી શાંતિપ્રિય વ્યક્તિ હતા અને તેમણે હંમેશા અહિંસાને પ્રથમ ધર્મ ગણાવ્યો હતો. ગાંધીજીએ અંગ્રેજો વિરુદ્ધ અહિંસક ચળવળનું સફળતાપૂર્વક નેતૃત્વ કર્યું હતું. ગાંધીજીના સિદ્ધાંતોને સમગ્ર વિશ્વને અપનાવ્યા હતા. તેમનું જીવન જન જન માટે કોઈ પ્રેરણાથી ઓછું નથી. ગાંધી જયંતિના દિવસે પ્રાર્થના સભાઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. દેશના નેતાઓ મહાત્મા ગાંધીને તેમના સ્મારક રાજઘાટ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. મહાત્મા ગાંધીની જન્મજયંતિ માત્ર ભારતમાં જ નહીં, પરંતુ દુનિયાના અનેક દેશોમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલી ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ, વિપક્ષના નેતા સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા અને ગાંધી બાપુને પુષ્પાંજલિ અર્પણ કરીને તેઓના કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા.
ભારત દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આજે જન્મજયંતિ અને ગાંધી બાપુની જન્મજયંતી નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા એ મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે ગાંધીજીને પુષ્પાંજલિ કરીએ છીએ, એમને સત સત નમન કરીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે ગાંધી બાપુનું નામ માત્ર ભારત દેશ પૂરતું સીમિત નથી, પરંતુ વિશ્વના અલગ અલગ દેશોમાં આજે પણ મહાત્મા ગાંધીને લોકો યાદ કરે છે. કેમ યાદ કરે છે? કે આ એ મહાત્મા ગાંધી હતા જેમને અંગ્રેજો સામે સત્ય અને અહિંસાના રસ્તા પર, જે અંગ્રેજો પાસે ફૌજ હતી, શસ્ત્રો હતા, બધું જ હતું, એ અંગ્રેજોને માત્ર સત્ય અને અહિંસાના રસ્તેથી એ અંગ્રેજોને એમને આ દેશમાંથી ભગાડ્યા અને આ દેશને આઝાદી અપાઈ. આપણે સૌ આઝાદીનું અમૃત ચાખી રહ્યા છે ત્યારે આજે મહાત્મા ગાંધીને પણ સત સત નમન કરવા પડે. એમના નેતૃત્વમાં આ દેશમાં આઝાદીની લડાઈ લડવામાં આવી. આજે સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જન્મતિથિ છે, ત્યારે એમને પણ અમે યાદ કરીને પુષ્પાંજલિ કરીને નમન કરીએ છીએ. ખાસ કરીને આપના માધ્યમથી આ દેશના આજના યુવાનોને કહેવા માંગુ છું કે આપણે બધાએ જે મહાત્મા ગાંધીએ આ દેશમાંથી અંગ્રેજોને ભગાડીને દેશને આઝાદી અપાઈ, ત્યારે આજે ફરી જે ગાંધી વિચારને મારવા માટે કેટલાક લોકો જ્યારે પ્રયત્ન કરતા હોય, કારણ કે જે લોકોએ ગાંધીજીની હત્યા કરી એવા લોકો સત્તામાં બેઠા છે. એ લોકોને ગાંધીજી નોટમાં પસંદ છે પણ ગાંધી વિચાર પસંદ નથી. ત્યારે કોંગ્રેસ પાર્ટી તો કટિબદ્ધ છે અને અમે તો મહાત્મા ગાંધીના વિચાર પર ચાલીએ છીએ, ગાંધીજીના રસ્તે પર, માર્ગદર્શન પર ચાલી રહ્યા છે. અને એ સમયે મહાત્મા ગાંધીએ જે દેશને આઝાદી અપાઈ, ત્યારે આજે બીજી આઝાદીની લડાઈ અમારા નેતા રાહુલ ગાંધીના નેતૃત્વમાં લડી રહ્યા છે. ત્યારે આજે ફરી વખત બધા સંકલ્પ લઈએ છીએ કે આ દેશની પ્રજામાં વડોદરા, ગુજરાત બધી જગ્યાએ જાગૃતતા લાવીશું અને ગાંધી વિચારને જીવતો રાખવા માટે, કારણ કે જે લોકોએ ગાંધીજીની હત્યા કરી એમને એવું લાગ્યું કે ગાંધીજીની હત્યા કરીશું તો દેશ ભૂલી જશે. ના, ગાંધીજીનું શરીર મરી ગયું પણ ગાંધીજીના વિચારો આજે પણ દેશના એક એક નાગરિકમાં જીવતા છે અને ગાંધી વિચારનો પ્રચાર પ્રસાર કોંગ્રેસ પાર્ટીના એક એક સિપાહી કરતા રહેશે.